જેતપુર - જૂનાગઢ હાઇવે પર આઈસર ટેમ્પોમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી. જેતપુરના સાંકડી ગામના પાટિયા નજીક હાઈવે પર આઈસર ટેમ્પોમાં આગ લાગી. આઈસર ટેમ્પોમાં જૂનાગઢ તરફ જતા સમયે આગ લાગી હોવાનું સામે આવ્યું. આઈસરના ટેમ્પોમાં શ્રીફળ, બિસ્કીટ અને જીરું જેવો માલસામાન ભર્યો હોવાની વિગતો સામે આવી છે. આઈસરમાં આગ લાગતાની સાથે માલસામાન બળીને ખાખ થયો. હાલ આ આગ કયા કારણોસર લાગી છે તે હજુ સામે આવ્યું નથી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરો દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લેવાના પ્રયત્નો કરવામાં આવ્યા.
એ સેતો રાખો, સેતો ટાઈમ. બિસ્કીટ છે, ઘણોય છે ભાઈ એમાં.
એને કીધું ઓલે.